અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને લઈને વ્યારા ખાતે ભવ્ય અક્ષત કળશ યાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. કાનપુરા વિસ્તારમાં આવેલા રામજી મંદિર ખાતે પ્રભુ શ્રી રામજીની આરતી કરી નગરની વસ્તી યોજના પ્રમાણે અક્ષત કળશ યાત્રા કળશ વિતરણ કરવામાં આવ્યા હતા અને વ્યારા નગરની વિવિધ વસ્તીઓમાં અક્ષત યાત્રા યોજી ram mandir પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવનું અંતર્ગત દરેક હિન્દુઓના ઘરે અક્ષત મૂકી રામ મંદિરની નિમંત્રણ પત્રિકા આપવાનો કાર્યક્રમ શરૂ કરાયો હતો. અયોધ્યા ધામમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને લઈને વ્યારા અંબાજી મંદિરથી ભવ્ય અક્ષત કળશ યાત્રા શરૂ થઈ હતી, જે યાત્રા નગરના મુખ્ય માર્ગો પર ફરી કાનપુરા વિસ્તારમાં આવેલા રામજી મંદિર ખાતે અક્ષત કળશ યાત્રાનું સમાપન થયું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો, હિન્દુ ધર્મ પ્રેમીઓ અને સામાન્ય જનતા સહભાગી થઈ હતી અને રામજી મંદિર ખાતે રામ ભગવાનની આરતી કરી નગરની વસ્તી મુજબ અક્ષત કળશનું વિતરણ કરાયું હતું અને 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી દરેક હિન્દુના ઘરે અક્ષત કળશ મૂકી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની પત્રિકા આપવાનું કાર્ય પ્રારંભ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશભરમાં ભગવાન શ્રી રામજીના મંદિરને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો છે, ત્યારે વ્યારા નગરની 8 વસ્તીઓમાં દરેક હિન્દુઓના ઘરે અક્ષત કળશ મૂકી ભગવાન શ્રી રામજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની આમંત્રણ પત્રિકા આપવામાં આવશે.
જય શ્રી રામ. આપણી આગલી પેઢી જે 550 વર્ષના સંઘર્ષ પછી અયોધ્યામાં જે ભવ્ય ram mandir બનવા જઈ રહ્યું છે, ત્યારે આપણા પૂર્વજો કહેતા હતા કે કસમ રામ કી ખાતે હે મંદિર વહી બનાવેંગે, તે આજે સાકાર થયું છે. 1990ના કાર સેવા પછી આજે 30 વર્ષ પછી આજે અયોધ્યામાં ભવ્ય ram mandir બનીને તૈયાર થઈ ગયું છે. તેનું પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરી 2023ના રોજ અયોધ્યામાં રાખવામાં આવેલ છે. તો આપણે દરેક હિન્દુને એક આહવાન છે કે 21, 22 જાન્યુઆરી પોતાના ઘરે સાંજે 5 દીવા અને લાઇટિંગ, પોતાનું ઘર લાઇટિંગથી સજાવે અને 22 જાન્યુઆરીએ સવારે 11 વાગ્યાથી લઈ બપોરે 1 વાગ્યા સુધી પોતાના આજુબાજુના મંદિરને કેન્દ્રમાં રાખીને રામધૂન, હનુમાન ચાલીસા જેવા કાર્યક્રમો થાય અને આપણે આ રામ મંદિરના ઉત્સવને ભવ્ય, અતિ ભવ્યતાથી ઉજવીએ અને આખા વિશ્વમાં એક સંદેશ જાય કે હવે હિન્દુઓ એક છે અને હિન્દુઓ જાગી ચૂક્યા છે. એક સંદેશ આખા વિશ્વના પડઘા પર પડે એના માટે સૌને આહવાન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. આજે વ્યારા નગરમાં અંબા માતાના મંદિરેથી 31/12/23 અને રવિવારના રોજ જે કળશ યાત્રા કાઢવામાં આવી, તેમાં વ્યારાની સનાતન ધર્મપ્રેમી જનતાએ જે સાથ અને સહકાર આપ્યો તે બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણે જાણીએ છીએ કે 500 વર્ષના સંઘર્ષ બાદ જે અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે પૂરા ભારતમાં જે આનંદ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે તેમાં આપણે પણ સહભાગી થઈએ અને આપણા વ્યારા નગરને એક સુંદર મજાનું અયોધ્યા તરીકે બનાવીએ એવી મારી અભ્યર્થના. આ અર્થે તારીખ 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી ઘર ઘર અક્ષત અભિયાન, પત્રિકા અને શ્રી રામ ભગવાનનો ફોટો જે વિતરણ કરવાનો છે તે કાર્યક્રમમાં પણ વ્યારાની જે ધર્મપ્રેમી જનતા આજે સાથ આપ્યો તેવો જ સાથ આપે તેવી અભ્યર્થના. અંતે એટલું જ કહીશ, ધરા કી કણ કણ મેં રામ હૈ, जल में स्थल में राम है, हमारी श्वास की एक एक क्षण में स्थान है, मैं, हम, तू, हम सब में राम है। तो इस राम कार्य को हम सब साथ मिलके करें और इस पावन अवसर को दीपोत्सव की तरह मनाइए, ऐसी अभिलाषा। जय श्री राम।
જય શ્રી રામ. જય શ્રી રામ. શ્રી રામલલાની જ્યારે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપિત થઈ રહી છે એ આનંદ ઉત્સવમાં આપણે બધા સહભાગી થયા. એના વિજય એ યાત્રા, જેને આપણે કલશ યાત્રા નામ આપ્યું છે, અયોધ્યાથી જે મંદિરો મંત્રિત અક્ષાર્ચના આવ્યા છે એ આપણે વ્યારા નગરની 8 વસ્તીઓ કરીને એમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યું છે. બધા કલશ પ્રમુખ અને વાલી વસ્તીના પ્રમુખ આજે બધા જોડાયા છે. આ દરેક વસ્તીમાં પણ આપણે આપણા શક્તિ કેન્દ્ર જાગૃત થાય એના માટે દાખલા તરીકે સયાજીનગરમાં 8 મંદિર છે, તો 8 વસ્તીમાં એ જાગરણનો કાર્યક્રમ થયો. 8માંથી 5 સરસ મજાની બેઠક થઈ અને કોઈ પણ ઘર છૂટશે નહીં એના બધાએ સંકલ્પ લીધું છે. બધાએ પોતપોતાના આનંદોત્સવ તરીકે પ્રભાત ફેરી, ઘરની સજાવટ, બધા વિવિધ પ્રકારના હરીફાઈના કાર્યક્રમો લીધા છે.